નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર સ્થિત સમન્વય સિક્વન્સ ખાતે અમેરિકા અને ભારતમાં પ્રસિદ્ધ થયેલ સમ્યક IT solutions દ્વારા સમ્યક કોમ્પ્યુટર ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો છે. નરેન્દ્ર શાહ અને તેમના પરિવારના હસ્તે શુભારંભ કરાયો. IT ઉદ્યોગમાં ઉદ્યોગ માટે તૈયાર વ્યવસાયિકોની જરૂરિયાતને જોતા સમ્યકે તેની શિક્ષણ શાખા શરૂ કરી છે, જ્યાં સમ્યક પ્રોગ્રામિંગ, ફાઇનાન્સ અને એકાઉન્ટિંગ, ડિઝાઇનિંગ, સીએડી, રોબોટિક અને ઘણું બધું જેવી વિવિધ ટેકનોલોજીમાં વ્યવસાયિક રોજગારલક્ષી તાલીમ પૂરી પાડવામાં આવશે. સમ્યક હાલમાં એકાવન પ્લસ સ્થળોએ હાજર છે અને વિશ્વભરમાં જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ઝડપી વિસ્તરણ કરી રહ્યું છે.
ये अ, सम्यक कंप्यूटर क्लासेस एक हमारा बहुत बड़ा ब्रांड है और हम जो डील कर रहे हैं वो स्किल डेवलपमेंट कंप्यूटर कोर्सेज में डील कर रहे हैं। लाइक जैसे कि प्राइवेट सेक्टर में एक अच्छा करियर बनाने के लिए एक स्किल्स का होना बहुत ज़्यादा ज़रूरी है। आजकल कंपटीशन भी बहुत ज़्यादा हो गया गवर्नमेंट के अकॉर्डिंग देखा जाए तो, बट प्राइवेट सेक्टर में एक अच्छा करियर के लिए एक स्किल्स का होना ज़रूरी है, लाइक जैसे डिजिटल मार्केटिंग, ग्राफिक डिज़ाइनिंग और जो हम पूरे जो I T courses हैं, no I T and non I T, ढाई सौ प्लस कोर्सेज में हम डील कर रहे हैं और एक हमारा बहुत बड़ा ब्रांड है। और अगर हमें हेड ऑफिस की बात करूं तो हेड ऑफिस हमारा जयपुर है राजस्थान में और रीजनल ऑफिस हमारा मीरा रोड मुंबई में है एंड कॉर्पोरेट ऑफिस दिल्ली में और एक सौ पचास प्लस ब्रांचेज है हमारी। और Vadodara Gujarat की अगर मैं बात करूँ तो Gujarat में हमारी जो है आठवीं ब्रांच भी ओपन होने जा रही है और एक हम जो है बहुत अच्छे उस पर मार्गदर्शन पे कर रहे हैं, बच्चों को अच्छे से ट्रेन कर रहे हैं उनकी स्किल्स को और हंड्रेड परसेंट प्लेसमेंट के साथ हम उनको प्रैक्टिकली ट्रेनिंग दे के उनका प्लेसमेंट करते हैं। तो thank you so much.
आपका परिचय?
मेरा नाम राकेश कुमार है, from Samyak Computer Classes, head office Jaipur, Rajasthan, H R manager.
માંજલપુરના રહેવાસીઓ માટે ખુશખબરી, માંજલપુરમાં આવી ગયો છે સમ- સમ્યક કોમ્પ્યુટર ક્લાસીસ, જેની એકસો પચાસથી બી વધારે બ્રાન્ચીસ છે ઓલ ઓવર ઇન્ડિયામાં અને બરોડામાં પ્રથમ બ્રાન્ચ છે. અહીંયા એઆઈ, રોબોટિક્સ, કોડિંગ, ટેલી અને બીજા બહુ બધા ડિપ્લોમા કોર્સિસ અવેલેબલ છે. તો આવો અને તમારું સુંદર ભવિષ્યનું નિર્માણ કરો. આપનો પરિચય? હું બાદલ શાહ.
Vadodara નમસ્કાર, હું ભાવિની, આપનું સમ્યક કોમ્પ્યુટર ક્લાસમાં સ્વાગત છે. આજે આપ જેમ જોઈ શકો છો, આપણું સમ્યક ક્લાસનું આજે ઇનોગ્રેશન છે. ફર્સ્ટ ટાઈમ ઇન Vadodara, આપણે Vadodara માં આજે સ્ટાર્ટ કરી રહ્યા છે. આપણી વન ફિફ્ટી પ્લસ બ્રાન્ચીસ છે, પ્લસ ટુ ફિફ્ટી પ્લસ આપણી પાસે કોર્સિસ અવેલેબલ છે, જેમાં તમે રોબોટિક્સ લઈ લો, એઆઈ લઈ લો, વેબ ડેવલપર લઈ લો. સારી એવી અર્નિંગ ઓપોર્ચ્યુનિટીઝ પણ છે. પ્લસ આપણે હંડ્રેડ પર્સન્ટ જોબ અસિસ્ટન્ટ પણ આપીએ છીએ. અહીંયાથી પણ તમને પ્લેસમેન્ટ આપણે લગાડી આપીએ છીએ. તો આજે અમારું ઇનોગ્રેશન છે. જેમ આપ જોઈ શકો છો, આપણી આખી ટીમ આજે અવેલેબલ છે. જયપુરથી સર પણ અવેલેબલ છે. આપણી મેઇન હેડ ઓફિસ જયપુરની અંદર છે અને આજે આપણે Vadodara નો ફર્સ્ટ દિવસ છે. તો હું રિક્વેસ્ટ કરું છું ઓલ મારા Vadodara વાસીઓને કે બધા આવો, અમારા ત્યાં શીખો અને એક સારું એવું ભવિષ્ય બનાવો. બસ એ જ અપેક્ષા સાથે હું ભાવિની, હંડ્રેડ પર્સન્ટ જોબ પ્લેસમેન્ટ આપીએ છીએ અમે લોકો. તો આવો ને અમારા સમ્યક કોમ્પ્યુટર ક્લાસમાં જોડાઓ. Thank you so much.